પહેલગામ આતંકી હુમલાની ઘટનાને લઈને સુરતમાં ઓઇલ એસોસિએશને વિરોધ નોંધાવ્યો હતો. તારીખ ત્રીસમીએ તમામ ખાદ્ય તેલના હોલસેલર વેપારી તેમજ અનાજ કરિયાણાના વેપારી પોતાની દુકાનો બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ આપશે. આ ઉપરાંત સુરત ખાદ્ય ઓઇલ એસોસિએશન દ્વારા સો કિલો વજનનું પચીસ પાનું પીએમ મોદીને મોકલવામાં આવશે. સિમ્બોલિક પચીસ પાના થકી પાકિસ્તાનમાં એક પણ પાણીનું ટીપું ન જવું જોઈએ તેવો સંદેશો પીએમ સુધી પહોંચાડવામાં આવશે. સરકારની અત્યાર સુધીની કાર્યવાહીથી સંતોષ નથી, હજુ કડક કાર્યવાહીની માંગણી સુરત ઓઇલ એસોસિએશન દ્વારા કરવામાં આવી છે.
હું સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળનો પ્રમુખ છું. પહેલગામ ખાતે જે કાયરાના આતંકવાદી હુમલો થયો છે એને સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ, અનાજ એસોસિએશન સખત શબ્દોમાં વખોડી નાખે છે. ચોક્કસ સરકારશ્રી દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા છે, પરંતુ અમને આ પગલાંથી સંતોષ નથી. આના કરતાં વધારે આક્રમક પગલાં લેવા જ પડશે, કારણ કે જે નિર્દોષ લોકોનો જીવ ગયો છે એમણે પોતાના પરિવાર, એક વ્યક્તિ જાય એટલે આખો પરિવાર જાય, એમણે એમના સ્વજન ગુમાવ્યા છે. તો આવતીકાલે ત્રીસ તારીખના રોજ, ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સુરત ખાદ્ય તેલ વેપારી મહામંડળ, અનાજ કરિયાણા એસોસિએશન એક દિવસ માટે સંપૂર્ણ બંધ પાડે છે, જેનો મુખ્ય ઉદ્દેશ આજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો તથા કાયરાના હુમલો જે થયો છે એનો સખત વિરોધ કરીએ છીએ અને સરકારે જે પગલાં લીધા છે એ પગલાંથી સંપૂર્ણ સંતુષ્ટ નથી, આના કરતાં આકરા પગલાં લેવા જોઈએ એવી વિનંતી સાથે અમે કાલે એક દિવસનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
કઈ પાનો પણ મોકલાવાના છો?
અમે વડાપ્રધાનશ્રીને સો કિલોનું પાનું જે નળ બંધ કરવાનું આવે મોકલાવીએ છીએ, સુરત એસોસિએશને મોકલાવે છે. એનું કારણ એવું છે કે આ ન ચલાવી લેવાય, એટલે પાણી પણ બંધ કરો તો સખત બંધ કરો, પગલાં લેવા ચોક્કસ ત્યાંના લોકો પણ જીવી શકે, પરંતુ જો આ રીતના હુમલા કરવામાં આવે તો શક્તિ વગર, સખ્તતા વગર કશું થાય નહીં અને યુદ્ધ કરવું એના કરતાં water diplomacy is a better option. જો પાણી બંધ કરવામાં આવે, સખત શબ્દમાં બંધ કરવામાં આવે તો મને એવું લાગે છે કે ભવિષ્યમાં આ બાબતમાં પ્રશ્નો બહુ જ ઘટી જશે. એટલે સરકારને અમારી લાગણી સ્વરૂપે વિનંતી પત્ર અને સો કિલોનું નળ બંધ કરવાનું પાનું એ સુરત તરફથી મોકલવામાં આવે છે, કારણ કે આપણા પાણી મંત્રી પણ સુરતના જ છે, તો એમને પણ ખાસ વિનંતી કે આ બાબતમાં સખતમાં સખત રીતે ચાલી શકાય એવી કોશિશ કરે.